છોકરાઓમાંથી આપી દે.
હું ધોરણ આઠ અની વિદ્યાર્થીની સાવિત્રી. હું આજે તમારી સમક્ષ અહેવાલ અહેવાલ બોલું છું, તો આપ સૌ શાંતિથી સાંભળજો.
બેસ જા, તું બેસ જા.
આજ રોજ તારીખ છ એક બે હજાર પચીસને સોમવાર સૌ શાળામાં આવ્યા. સૌ વિદ્યાર્થીઓ સાડા દસ કલાકે શાળામાં આવ્યા. ત્યારબાદ સૌ ગુરુજીને ગુડ મોર્નિંગ કહ્યું અને સફાઈ કરી. એમ સૌ પ્રાર્થનામાં જોડાયા. આજે પ્રાર્થના બોલવા આજે પ્રાર્થના બોલવાનો વારો આઠ અ આઠ અ છોકરાનો હતો વારો હતો. પ્રાર્થના અમારે નિયમિત બોલાતી. રેણુકા અને રવિરાજે યોગ કરાવ્યો. ત્યારબાદ ગુરુ બ્રહ્મા શ્લોક બોલાયો અને પ્રાર્થના શારદા મૈયાને ભજન અંતરથી ભક્તિ પોકારે અને ધૂન પકડો પકડો પ્રભુજી સંગીતના તાલે સંગીતના તાલે વગડા રોજ વગડાયું. ધોરણ સાતના વિદ્યાર્થીએ દિવ્યેશે તબલા વગાડ્યા. ધોરણ આઠના વિદ્યાર્થીએ વિપુલે ઢોલક વગાડ્યું. એમ પછી પંચાંગ કૌશિક બોલ્યો અને સમાચાર રેણુકા બોલી અને સુવિચાર ચાંદની બોલી અને જાણવા જેવું જીનલ. ત્યારબાદ કૈલાસ ઉખાણા બોલી. આજનું ગુલાબ તનિષા બની અને આજ આજનો દીપક ધોરણ ચારના વિદ્યાર્થીનો હર્ષનો હર્ષનો હતો. ત્યારબાદ પ્રાર્થના પૂરી થઈ પ્રાર્થના પૂરી થઈ ત્યાં યો યોજના હેઠળ અમે દૂધ પીધું અને વર્ગમાં આવ્યા. ત્યારબાદ અમારા વર્ગ શિક્ષક દિનેશ સર આવ્યા અને અમે બધા ઊભા થયા અને શ્લોક બોલ્યા. સરે અમારી હાજરી પૂરી અને કિંજલબેન આવ્યા. ત્યારબાદ છ તાળીનું સરે છ તાળીનું સન્માન આપ્યું અને રેણુકા અને કૈલાસે રેણુકા અને કૈલાસે પણ તેમને ભેટ આપી, અભિનંદન આપ્યા અને સરે અમને ભણાવ્યું અને કૈલાસને નિકિતા અને પ્રશ્ન પૂછ્યા અને ભાવિનને પ્રશ્ન બે તાળીનું તાળીનું સન્માન આપ્યું.
અભિનંદન આપ્યા.
એમ એમ થોડા થોડું થોડું કરતે કઈ સમય નીકળી ગયો તેની ખબર ન પડી અને રિસેસ પડી પડી ત્યાં અમારે ખીચડી અને ચણા જમ જમવાનું હતું અને ચાલીસ મિનિટ અમે સુધી અમે જમ્યા અને રમ્યા. ત્યારબાદ વિનોદ સર આવ્યા.
ઊભી થઈ જા, દેખાત નહીં.
એમ અંગ્રેજી અમને ભણાવ્યું અને મહેશ્વરી, કૈલાસ અને નિકિતાને પ્રશ્ન પૂછ્યા. ત્યારબાદ દિનેશ સર આવ્યા અને અમને સ્માર્ટ બોર્ડ ઉપર ગુજરાતી અખંડ ભારત શિલ્પી વિષય અમને કાઢી આપ્યો અને ત્યારબાદ નાની રિસેસ પડી પડી ત્યાં અમે નાસ્તો કર્યો નાસ્તો કર્યો ત્યાં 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 ચકટા હતા. ત્યાં પછી થોડી વાર રહીને અમને માધુ સર અને આચાર્ય સાહેબે કબડ્ડી રમવા કીધું અને છોકરા અને છોકરીઓ કબડ્ડી રમી. છોકરા કબડ્ડી અને છોકરીઓ કબડ્ડી રમી. ત્યાં ખબર ન પડી, તેટલામાં પાંચ વાગી ગયા અને રાષ્ટ્રીય ગીત ગવાયું. ત્યાર પછી છોકરાઓ ઘરે જવાના ઉત્સાહમાં ઉત્સાહમાં નીકળી ગયા.